તો હેલો યુટ્યુબ ફેમિલી, તો તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. કારણ કે આજે ઘણા સમય પછી આજે નવો વ્લોગ બનાવીએ છે અને આ વ્લોગમાં આપણે બસો પચાસ કિલોમીટરનું રનિંગ કરવાનું છે ટુ વ્હીલમાં. અત્યારે જોઈ શકો છો તમે, સાત વાગ્યા અને સુખનો સૂરજ પણ ઉગી ગયો છે. તો હાલો આપણે ટુ વ્હીલની સવારી કરીએ અને બચ્ચા બસો પચાસ કિલોમીટરની સફર કરીએ. તો મિત્રો, અત્યારે એકસો ને વીસ કિલોમીટર કાપી અને રાજુલા અને ઉનાની વચ્ચે અમર હોટલ આવેલ છે, ત્યાં આપણે ઠંડુ પીવા રોકાણા છે અને બાઇકને પણ થોડી રાહત મળે એટલા માટે અત્યારે ઠંડુ પીએ.
તો ફાઇનલ મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છે બસો પચાસ કિલોમીટર નહીં પણ બસો પંચ્યાસી કિલોમીટર, કારણ કે ટાર્ગેટ નતો આપણો. અને તળાજા તાલુકાનું એક નાનકડું એવું ગામ છે, જેનું ગામનું નામ છે કેરાળા ગામ, જ્યાં Babhaniya પરિવારનો એકવીસ વિષ્ણુ કુંડી યજ્ઞ અને પચીસમો સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખેલો છે. તો અત્યારે ફૂલ તૈયારી થઈ રહી છે, તમને હું બતાવું છું. આપણા ઉકા દાદા અને માલા દાદાની ચેતન સમાધિ છે અને તેનું શણગાર ચાલુ છે અત્યારે, જોઈ શકો છો તમે. આ બાજુ સાધુ સંતો અને બધા પણ છે, તમે તે પણ જોઈ શકો છો.
ત્યાર પછી આ એક સાધુ છે, તેમનો યજ્ઞ કુંડ ને બધું છે. તમે સામે જોઈ શકો છો, દાદા સલામ ભરે છે. તો ત્યાર પછી આગળ જતા રસોડું રાખેલું છે, તો રસોડાનું આપણે માહિતી લઈએ. તો અત્યારે અહીંયા જલેબી બને છે. એક બાજુ જલેબી બને છે અને એક બાજુ રોટલી બને છે. આ ચેતન સમાધિ નો ફોટો છે. ત્યાર પછી હવે તમને હું શણગાર બતાવીશ. તો મિત્રો, હવે આપણે અહીંયા દર્શન કરી લીધા છે, બધો લાવો લઈ લીધો છે અને હવે આપણે જવાનું છે ભગુડા, કારણ કે અહીંથી પંદર થી સોળ કિલોમીટર થાય છે. તો હવે આપણે ભગુડા જઈએ. તો મિત્રો, આપણે કેરાળાથી અત્યારે ભગુડા પહોંચી ગયા છે મા મોગલના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો સામે મંદિર છે, આ બાજુ દુકાનો બધી છે. તો અહીંયા અત્યારે મંદિરની અંદર ફોટોગ્રાફીની મનાઈ છે. તો અત્યારે અમે પેલા હવે દર્શન કરવા. આ છે મા મોગલનું મંદિર અને અત્યારે અંદર તો ફોટોગ્રાફીની મનાઈ છે. તો આ બારોબારનો નજારો તમે જોઈ શકો છો. આ બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે. બહુ મસ્ત જગ્યા છે, અહીંયા ફરવાલાયક સ્થળ છે. અને હું તમને બહારથી મંદિર દેખાડું છું. અંદર તો ફોટોગ્રાફીની મનાઈ છે. તો વિડીયો કેવો કેવો લાગ્યો તો કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો અને મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયો જોવા મળે.
આ બધાએ માનતા કરેલી હોય એમના ફોટા ચડાવવાના, તો તે પણ અહીંયા મનોકામના પૂરી થાય છે બધાની. ચાલો મિત્રો, તો હવે મળીશું આપણે આગલા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.